નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 10 મે 2025 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે મિત્રો કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતો છે એમને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસ બજારની, તો અત્યારે મિત્રો માવઠાના કારણે ઘણા બધા સેન્ટરો બંધ રહ્યા હતા. આ ઉપરાંત હવે મિત્રો ધીમે ધીમે જે સેન્ટરો છે બધા ઓપન થવા લાગ્યા છે. અત્યારે વાત કરીએ તો જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ 24થી લઈને 28% સેન્ટરો છે, 28 સેન્ટરો મિત્રો ઓપન જોવા મળી રહ્યા હતા. આ સેન્ટરોમાં મિત્રો છેલ્લી હરાજી મુજબના ભાવ અને સૌથી ઊંચા અને નીચા ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ છે મિત્રો માણાવદરની અંદર કન્ટિન્યુઅસલી 1600 પ્લસ જોવા મળી રહ્યા છે, જ્યારે સૌથી નીચા ભાવ મિત્રો 1100થી લઈને 1200 રૂપિયા વચ્ચે અમુક અમુક સેન્ટરો છે એમાં મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો હવે વાત કરીએ બંને વાયદા બજારની, તો જે આપણો MCX અને ન્યુયોર્ક કોટન વાયદો છે એ મિત્રો અત્યારે ફરી એકવાર ઘટાડા તરફ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે MCX વાયદો છે એમાં કન્ટિન્યુઅસલી મિત્રો ઘટાડા બાદ જે વાયદો છે સ્ટેબલ થતાં ઘણો સમય લાગે છે, પરંતુ કન્ટિન્યુઅસલી જે MCX વાયદો છે એમાં પણ મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ન્યુયોર્ક વાયદો આપણે વાત કરીએ તો મિત્રો આપણે ઓલ ઓવર મંથની વાત કરીએ કે 3 મહિનાની વાત કરીએ તો મિત્રો સતત અને સતત વાત કરીએ તો $66 અથવા તો $65થી લઈને $69 સુધી જોવા મળ્યો છે. એમાં વિશેષ કોઈ પણ પ્રકારની તેજી જોવા નથી મળી. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો અત્યારે મિત્રો જે માર્કેટ છે એ 40% અને 60%માં વિભાજિત થયેલું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને જે 40% સેન્ટરો છે એમાં જે બજાર ભાવની વાત કરીએ મિત્રો તો 1500 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધીના એ ભાવ જોવા મળી રહ્યા છે. જ્યારે બાકીના મિત્રો 60% જે સેન્ટરો છે એમાં જે ભાવ છે 1500ની નીચે એટલે કે 1000થી લઈને 1450 પ્લસ અને 1500થી ઓછા મિત્રો ભાવ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો હવે વાત કરવાની છે આપણે કપાસના સરેરાશ ભાવની, તો અત્યારે મિત્રો ભાવ છે સરેરાશ એપ્રોક્સિમેટલી 1350થી લઈને 1460, 70 અને 80 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. એનાથી વિશેષ એમાં ભાવ કાંઈ છે નહીં. કપાસની આવકોની વાત કરીએ તો હાલ આવકો પણ ઠીકઠાક જોવા મળી રહી છે. માવઠાના લીધે આવકો ઘટી હતી, પરંતુ ફરી એકવાર હવે આવકો છે એ 1 લાખ ગાંસડી તો નહીં પરંતુ 60થી 80 હજાર ગાંસડી વચ્ચે જોવા મળે એવી ધારણા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. આ ઉપરાંત માર્કેટ પ્રાઇસ સમરીમાં એવરેજ ભાવ 7000, સૌથી નીચા ભાવ 3500 અને સૌથી ઊંચા ભાવ 8210 રૂપિયા જોવા મળી રહ્યા છે. અસ્તુ, જય.